હે સુતનામ ના મહાપુરાણી તમે અમારા કાનમાં એવો કઈક રસ રેડો મમ કર્ણ રસાયણ અમારા કાનમાં એવો રસ રેડો અને એ રસ દ્વારા ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય થી પ્રાપ્ત થયેલો વિવેક અમારામાં કઈ રીતે વધે એવો કઈક રસ રેડો અમારી માયા દૂર થાય અમારી ભ્રાંતિ તૂટે એના માટે શું કરવું એવું કઈક અમને સંભળાવો અને એના માટે શું કરવું એક જ માત્ર વાક્ય જવાબ આપો તમે શ્રીમદ ભાગવતની કથા સાંભળો મહાપુરાણીએ એક જ વાક્ય આપ્યું તમે ભાગવતની કથા સાંભળો બાપજી ભાગવત શું કામ હે તો કહ્યું વેદો સારા કથા કથા વેદ અને સાર છે ભાગવત એટલા માટે તમે ભાગવત ની કથા સાંભળો ભાગવત સાંભળશો તો તમને આનંદ મળશે ગુરુદેવને વંદન કર્યા

જે સિદ્ધાંતો થી ભરેલી છે સર્વ સિદ્ધાંત નિષ્પન્ન અને સૌથી મોટી વાત સંસાર ભય તમને સંસારના ભય છોડાવી દે એવી એવી કથા એવી ગાથા હું તમને સંભળાવું તમે સાવધાન સંસાર ભયના અહીંયા આ શબ્દો પર મારે થોડું આપને કહેવું છે ઘણા લોકો એમ કે આ ભાગવત મુક્તિ આપી દે મોક્ષ આપી દે છે ઘણા લોકો એવું વિચારે કે આ ભાગવત સાંભળે મરેજ મરે જ નહીં તો આ અજ્ઞાનતા નહીં મરવાનું તો બધાને છે કોઈ આજ જશે કોઈ કાલ જશે જવાનું બધાને છે નથી કોઈ રહ્યું નથી કોઈ રહેવાનું જવાનું બધાને છે પણ અહીંયા એક શબ્દ વાપર્યો છે સંસાર ભય નાશ સંસારનો ભય છોડાવશે મૃત્યુ માંથી નહીં છોડાવે મૃત્યુના ભય માંથી છોડાવશે ન છોડાવે પરીક્ષિત સાત દિવસની કથા સાંભળી મરતા રોયકો ન રોકી શકો પણ મરતામાં એનો ભય છૂટી ગયો એનો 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 ભય જતો રહ્યો એમ આપણે મરવાનું તો નક્કી છે

તમારે શું કરવું પડે તો સાંભળો સાવધાન તમે સાવધાન થઈને સાંભળો તો સાવધાન થઈ જવું પડે આમાં મૃત્યુ તો આવવાનું જ છે મૃત્યુ વગર આપણે અહીં રહી નહીં શકીએ એટલે ભાગવતના શ્લોકમાં કહ્યું કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેલવે શ્રીમદ ભાગવતમ્ શાસ્ત્રમ્ કલો કિરેણ ભાષિકમ્ કલો કિરેણ ભાષક કલો કિરેણ કિર એટલે પોપટ સુકદેવના મોઢામાંથી નીકળતું આ ભાગવત સાંભળશો તો તમને સર્પથી બચાવશે કાલ વ્યાલ મુખગ્રાસ સર્પચ થી બચાવશે સરપચ અહીંયા અહીંયા મૃત્યુ ને સર્પ કહ્યો છે હવે બહુ બહુ સમજવા જેવી વાત છે મૃત્યુ ને સર્પ શું કામ કહ્યો મૃત્યુ ને સર્પચ શું કામ કહી કહ્યું મૃત્યુને સાવ સિંહ ન કીધું મૃત્યુ ને હાથી ન કીધું નકર હાથી આપણને હુંઢમાં ફેરવી નાખે તો મરી ન જાય ઓલો સિંહ આપણને પોતાના નખથી ફાડી નાખે મરી ન જાય પણ ન સિ કીધું ન હાથી કીધું માત્ર ને માત્ર એને સર્પ જઈએ દિશામાંથી જંગલમાં જાયલા જતા હોય બરાબર આમ સિંહ આવતો હોય જોઈ જાય એટલે આપણે આપણી સુવિધાને આપણે આપણે સુરક્ષિત થવા માટેના તરત ઉપાયો કરીએ કારણ એ દેખાઈ જાય છે પણ તમે તમે જોશો ને તો ક્યારેક ક્યારેક સર્પ ખબર ન પડે ને એમ ડંખ દઈને

એક ભાઈ હમણાં એમ કહેતા હતા કે ઘણા ઘણા વક્તાઓ એમ કહે કે મૃત્યુના અંત સમયમાં એક સાથે હજારો વીંછી કરડા હોય અને એની વેદના થાય એટલી વેદના થતી હોય તો કે એ હું આ મરેલાનો અનુભવ છે જો જો આને આને કોણ પૂગે આ બધી આત્મવાણી છે સાહેબ આ બધું આત્માથી નીકળતું હોય

ત્રાસ નિર્ણાશ રહે તમે તમને કાળના મોઢામાંથી જતા નહીં રોકે પણ કાળના મોઢામાં જવાનો જે ભય અને એ સમયે જે વેદના છે એ વેદનામાંથી તમને છોડાવશે એ શ્રીમદ ભાગવત છે બાકી જવાનો તો છે જ અને આપણું અહીંયા કાંઈ કામમાં નહીં આવે કાળ આવશે ત્યારે એમ કહેવાશે એલા ભાઈ આમ જો થોડાક દીખમી જાય હમણાં જોતા શેર લીધા છે એ થોડોક વટાવી દઉં ને કેવા છે ને બેન બેઠા છે એટલે એડવોકેટ એમ તો ન કહી શકે એટલે ભાઈ આજે જ નવો કેસ દાખલ કર્યો છે એનું રિઝલ્ટ આવી દેવા દે ને પછી લઈ જાજે તું એડવોકેટ હશે તું શિક્ષક હશે તું એન્જિનિયર હશે તું ડોક્ટર હશે તારી વિદવત્તા બધી જ બધી જગ્યાએ કામ આવશે મૃત્યુની સામે કામ નહીં આવે તારી વિદવત્તા મૃત્યુ પાસે તારી કાઢી દીધું તારું તારું તેરે કઈ કામ નહીં આવે તને બધા લોકો બહુ સમજાયું તું ગમે તેટલો ડાયો હશે પણ એમ નહીં ચાલે એટલે કહ્યું છે કોઈએ

તારું પણ નહીં આવે તારા કામમાં તારે રેવું ભાડાના મકાનમાં હો જીવ શાને ફરે છે માનમાં અભિમાનમાં તારે રેવું ભાડાના મકાન અને ભાડાનું મકાન તો ગમે ખાલી કરાવે એને થોડું કેવાય તમે બે મહિના અને ભાડાના મકાનમાં કોઈ કોઈ પેલી વાત કહું ભાડાના મકાનમાં રંગ ને રોગાન નો કરાવ ખર્ચો કરીએ પગલા દેખાવાનું ઓછું થાય એમાં કઈ તાબક ટીબક ન કરાવવું જેવું ભગવાન આપ્યું છે આવું ને આવું રાખવું પણ તોય કોણ જાણે જે આપણને આપ્યું છે ને એવું તો ગમતું જ નથી જેવું આપ્યું છે એવું ને એવું રહેવા દો તમે તો કઈ વાંધો ખરો પણ થાય છે એવું જેવું આપ્યું છે ને એને આપણે બગાડીએ આપણે એનાથી સારું કરવાના પ્રયત્નો કરીએ અને પછી એ જયારે સારું કરવા હાટું જે લગાડેલો કલર છે એ ઉખડી જાય ને એટલે રંગ ને રોગાન ન કરાવવા થાશે હું કમ નામું નહી ચાલે બાનું થાશે હું કમ નામું નહી ચાલે બાનું તને સંતો સમજાવે છે સાનમાં તારે રેવું ભાડાના માટે મરવાનું બધાને છે એક વાત નક્કી છે એ મૃત્યુ ના ભય માંથી છોડ આવશે એટલે કહ્યું કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ તમારે મૃત્યુના મુખ માંથી નહીં મૃત્યુના ભયમાંથી છૂટવું હોય તો તમે ભાગવત સાંભળો અને ભાગવત તો ત્યારે સાંભળી શકાય જ્યારે અનેક જન્મના પુણ્ય ભેગા થયા હોય જન્માંતરે ભવેત પુણ્ય તદા ભાગવત અનેક જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે તમે ભાગવતમાં આવીને બેસી શકો નકર અહીંયા આવ્યા પછી આપણને પગમાં ખાલી છે આપણે બહાર બી જવું પડે હવે કેટલા કિલોમીટર આવ્યા અહીંયા આવ્યા અહીંયા આવીને આપણા ભાગ્યમાં હોય તો આપણે સાંભળી શકીએ ભાગ્ય વગર આપણને કશું પ્રાપ્ત ન થાય અને આ દુનિયામાં બહુ બધા પદાર્થો છે પણ રામચરિત માણસ ને ચોપાઈ યાદ આવે એટલે કેવું ગમે છે મને સકલ પદાર્થ હે જગમાં ਸਕਲਨ

ભગવાન વેદવ્યાસ પણ એમ લખે છે જન્માંતરે ભવે પુણ્યમ તદા ભાગવતમ લભે જેના પુણ્ય ભાગવત હોય જેને જેના અનેક જન્મના પુણ્યનો ઉદય થયો હોય એને ભગવાન ભાગવતની આ કૃપાથી આ ભાગવત સાંભળવા મળતું હોય છે અને એમાં પણ આપણે તો કેટલા ભાગ્યશાળી કે આપણે અહીંયા તીર્થમાં આવીને કથા સાંભળીએ છીએ આપણે આની આ કથા આપણે ઘેર ટીવીમાં લક્ષ્મ આવવાની જ હતી ન બે જઈ સામે ઉપાદિત નહીં કઈ જુઓ ભગત કેટલા સમજુદાર છે બધા આમાંથી કોઈ માં રહેવા ગયા છો હું પૂછું જરા તમને આ બાજુ જ છે ભાઈઓમાં તો આપણે વ્યવસ્થા આપવાની નહોતી કંઈ આપણે તો ભાઈનો જ પહેલાં જ કીધું તું તમારે હોલમાં રહેવાનું છે તો જ આવજો અટલે આપણે નક્કી કર્યું રામેશ્વમાં ધૂળના ઢેફા ઉપર રહેવાનું છે જેના આવે આવજો આમાંથી કોઈ ગયા છો હોટલમાં હા ખૂબ સારું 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 પાછા કથાના ટાઈમે આવતા રહેજો જમવા ટાઈમે તો વહેલા પૂગી જજો જન્માંતરે ભવે પુણ્યમ તદા ભાગવતમ લભે અનેક ભાવોના પુણ્ય ભેગા થાય તો આપણે ભાગવત અહીંયા સાંભળવા મળતું હોય છે સુત મહાપુરાણી કહે છે સાંભળો સોનક હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું ને એ કથા તો દેવર્ષિ નારદે સાંભળી છે નારદે સાંભળીના શબ્દો સાંભળ્યા એ જ સમયે સોનકે પ્રશ્ન કર્યો બાપજી ઉભા આ નારદે કથા સાંભળી

જેની ગતિ સ્થિર નથી એને ભાગવત સાંભળ્યું પણ શું કામે તો સાંભળો એક જ માત્ર કારણ હતું એકવાર દેવર્શ્રી નારદ ભ્રમણ કરતા કરતા બરાબર ગંગાના તટ ઉપર પહોંચ્યા અને ગંગાના ઘાટ ઉપર સનત કુમારો સામે મળ્યા છે અને સનત કુમારોએ દેવર્શ્રી નારદને પ્રશ્ન કર્યો નારદને જોયા નારદને ઉભા રાખ્યા અને પહેલો પ્રશ્ન સંતકુમારો પ્રશ્ન કરે છે

તમને શા માટે ચિંતિત થયા છે તમારી નું કારણ મને કયો કથમ દીન કથમ બ્રહ્મ દીન મુખ કુતરુ ભવાન ત્વરિત કુત્ર ક્યાં જાઉં છું આમ ગરીબડા મોઢું કરીને કુતમ તું થયું ના રોચમ દયાદાન ઉદરમ ભરીણો આ દુનિયામાં સત્ય નથી રહ્યું નારદ જવાબ આપે છે આ દુનિયામાં તપ નથી રહ્યું આ દુનિયામાં પવિત્રતા નથી રહી આ દુનિયામાં દયા નથી રહી અરે પણ નારદ થયું છે શું તો કયો

તમારી પાસે ન માંગો તો કાઈ નહિ હું તો ભગવાનને કે તો ને અને આપણે બધાએ ન્યાતો જાય જ છે હે ભગવાન પછી હો હો ની મતિ પ્રમાણ એક પણ માણસ એવો નો એક ભગવાન પાસે માંગ્યા નો આવ્યો હોય છેલે બાકી પૈસાથી ધરાઈ ગયો હોય દીકરા દીકરીઓના સુખથી ધરાઈ ગયો હોય બધું ધરાઈ ગયો હોય એક વસ્તુ તો માગવી જ પડે પ્રભુ શાંતિ દેજો

દુનિયામાં કોઈ બદલે નથી અને દુનિયાને બદલવી સાહેબ એના કરતા કામ કરો ને આપણે જ બદલી જાય તો શું વાંધો વાત બહુ નાની છે આનો ગુઢાર્થ બહુ મોટો છે અમારે ઘણી વખત થાય એવું કોઈ ગામડે કથા કરવા જઈએ અમે તો કદાચ ત્યાં રહેવાની અને સગવડતામાં થોડું ઘણું ઓલું હોય તો શું અમારે અમારે આજ જોશે દોઢસો જણા ને મારા જેવા બનાવવા એના કરતા વિશેષ સારું છે હું દોઢસો જેવો છ દિવસ થઈ જાઉં સાહેબ બધાને આપણા જેવા કરવા એના કરતા આપણે એકને થઈ જવું હું ખોટું છું એની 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 સગવડતામાં એના એને જે આપણા માટે વ્યવસ્થા કરી છે એમાં આપણે જોડાઈ જઈએ ખૂબ સારું છે પણ થાય છે ના મારે તો જે જોશે એ જોશે જ એમાં નહીં આવે અને આ જ સ્વભાવ આપણને આપણો દુખી કરે છે આ દુનિયામાં દુખી આપણને બીજું કોઈ નથી કરતું આપણને આપણો સ્વભાવ જ દુખી કરે છે આપણી વૃત્તિઓ જ આપણને દુખી કરે છે

ના મુમકીન હૈ કે દુનિયા આપણી મસ્તી છોડ દે ઇસલિયે બે તાર બસ્તી છોડ દે તને ગમે તું છોડ તને તારા પાડોશી નથી મેળવતો તું ન બોલીશ પણ તું એને તો ન બગો તું ના બોલીશ તને નથી ભાવતું કઈ વાંધો નહીં તને જ્યાં ભાવે છે ત્યાં રહે પણ તું જ્યાં રહે છો ત્યાં બધાને ભાવે એવું ન કર તને જ્યાં ભાવે ને તું રહે સાહેબ તને જ્યાં મા ફાવે ત્યારે તને ફાવે ને રેવાય મન ફાવે ને ન રેવાય ભાવે ના રહેવું મન ફાવે ના રહેવું થયું શું એ તો કહો સનત કુમારો આ દુનિયામાં કન્યા વિક્રય થાય છે આ દુનિયામાં પતિ પત્ની વચ્ચે બહુ ઝઘડા થાય છે તરુણી પ્રભુતા શાલકો આ દુનિયામાં પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થાય છે સ્ત્રીને વશ થયા એ પુરુષો એક જણો કે મારદ મારી પત્ની ને બહુ ઝઘડો થાય કે એના મિત્રને કીધું એને મારદ મારી પત્ની ને બહુ ઝઘડો થાય એટલે ના મિત્ર કહ્યું પછી આ બધું નિરાકરણ કેમ થાય એટલે કે છેલ્લું વાક્ય હું બોલું પછી મારા પત્ની ન બોલે છેલ્લું વાક્ય મારું પછી મારા પત્ની ન બોલે ઓલો મિત્ર તો તો આમ આશ્ચર્ય પામ તારું છેલ્લું વાક્ય તારા પત્ની ન બોલે આ બૈરાબ બોલે નહીં બંધ થઈ જાય તો તું એવું બોલશો હું તારા પત્ની બંધ થઈ જાય છે એ કઈ હું કહી દઉં છું આઈ એમ સોરી કે હું સોરી કહી દઉં પછી મારા પત્ની અહીંયા કયું તરુણી પ્રભુતા ગે હે શાલકો બુદ્ધિદાયક આ દુનિયામાં બુદ્ધિવાળા લોકો રહ્યા છે પણ શેના માટે ઉદરમ ભરીનો જીવા પોતાના પેટ ભરવા માટે કોઈનું સારું કરવા માટે નહીં કન્યા વિક્રય થાય છે દીકરીના પૈસા લેવાય છે અને એમાં પણ હું સનતકુમારો તમને કલીના પ્રભાવની કથા કઉ સાંભળો

બે વૃદ્ધ પુરુષોને પોતાના મસ્તક ને પોતાની ગોદમાં રાખીને ચોધાર અસુરે રડે છે અને હું એમના પાસેથી પસાર થયો અને એ યુવાન સ્ત્રીએ મને જતો જોયો અને બે હાથ જોડી અને પ્રાર્થના કરી બો બો સાધો ક્ષણમ તિષ્ઠ અહીંયા જો બહુ સુંદર વાક્ય પ્રયોગ કર્યો છે કેટલી ક્ષણો ભરે અન કીધું સાધુને એક ક્ષણ ક્ષણમ તિષ્ઠ એક ક્ષણ માટે રોકાઈ જાઓ અહીંયા અહીંયા વેદિયા એમ કહ્યું કે સાધુ એક ક્ષણ માટે પણ જો આપણા જિંદગીમાં રોકાઈ જાય ને તો આપણો ભેડો પાર થઈ જાય સાહેબ એક ક્ષણ રોકાઈ જાય સાધુ તો ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ અને એક જ ક્ષણ ઉભારો અને શું કરો મત ચિંતા મપીના શય સાધુ એક ક્ષણ રોકાય અને આપણી ભવ ભવની ચિંતાને દૂર કરી નાખે મત ચિંતા મપીના શય મત ચિંતા મારી ચિંતાઓને હરી ગયો

સાધુ તો એ માણસ રડવે છે એનો એ માણસ જયારે હસતો હતો ત્યારે સાધુ ને સામે જયારે જોતો પણ નહોતો છતાં પણ જે સાધુ એ એ હસનારો માણસ જયારે સાધુ સામે નહોતો જોતો સાધુ જયારે એ માણસ રડે છે ત્યારે એને સામુ જોવે ને એ આ દુનિયાનો સાધુ સંત છે સાહેબ એટલે રામચરિત